મિત્રો, આ કહાની સત્ય ઘટના પર આધારિત છે. અહીં જરૂર મુજબ પાત્રોના નામ ફેરવવામાં આવ્યા છે, જેની નોંધ લેશો. અહીં જણાવવામાં આવેલા નામ સાથે વાસ્તવિક નામનો કોઈ પણ સંબંધ નથી. નબળા હૃદયવાળા લોકો આ કહાની ના સાંભળે તેની પણ નોંધ લેશો. તો કહાનીની શરૂઆત કંઈક આવી રીતે થાય છે. amdavad ની ધમધમતી શેરીઓની વચ્ચે ગુજરાત પોલીસના હેડક્વાર્ટરમાં એક ગંભીર બેઠક ચાલી રહી હતી. ઇન્સ્પેક્ટર વિક્રમ રાઠોડ, એક એવો પોલીસ ઓફિસર જેની નિડરતા અને ચતુરાઈની ચર્ચા દરેક પોલીસ સ્ટેશનમાં હતી, તે ડીજીપીની સામે બેઠો હતો. ટેબલ પર ફેલાયેલી ફાઇલોમાં એક ખતરનાક આરોપી રાજેશ ઠાકોરની વિગતો હતી. રાજેશ પર લૂંટ, હત્યા અને છેતરપિંડીના ગંભીર આરોપો હતા અને તે ગુજરાતની સરહદો ઓળંગીને ફરાર થઈ ગયો હતો. ડીજીપીએ ગંભીર અવાજે કહ્યું, વિક્રમ, આ કેસ તારી કારકિર્દીનો સૌથી મોટો પડકાર હોઈ શકે છે. રાજેશ ઠાકોર ખૂબ ચાલાક છે અને અમને આપણા સૂત્રો દ્વારા ખબર મળે છે કે તે મધ્યપ્રદેશના એક દૂરના જંગલમાં છુપાયેલો હોઈ શકે છે. વિક્રમની આંખોમાં એક ચમક હતી. તેના માટે આ મિશન ફક્ત એક ફરજ ન હતું, પરંતુ એક એવી તક હતી જે તેની નિડરતાને નવો અર્થ આપી શકે. તેણે ફાઇલ ઉપાડી, રાજેશનો ફોટો જોયો, એક ચહેરો જેમાં ચાલાકી અને ખતરો ઝળકતો હતો. સર, હું આ કેસનો પીછો છોડીશ નહીં. રાજેશને પકડીને જ હું પાછો ફરીશ, વિક્રમે નિશ્ચય સાથે કહ્યું. ઘરે પાછો ફરતા વિક્રમ પોતાની પત્ની નીલમને આ મિશન વિશે જણાવ્યું. નીલમ, જે હંમેશા તેની હિંમતની કદર કરતી હતી, આ વખતે ચિંતામાં ડૂબી ગઈ. વિક્રમ, આ રાજેશ ઠાકોર કોઈ સામાન્ય ગુનેગાર લાગતો નથી. મને કંઈક અજાણ્યો ડર લાગે છે. વિક્રમ, સાવધાન રહેજો, તેણે ધીમા અવાજે કહ્યું. વિક્રમે તેના ખંભે હાથ મૂક્યો અને હસીને કહ્યું, ચિંતા ન કર નીલમ, હું હંમેશા સાવધ રહું છું. પરંતુ તેના હૃદયમાં એક અજાણી બેચેની ઊભી થઈ હતી જે તેને સમજાતી ન હતી. બીજે દિવસે સવારે વિક્રમે પોતાનું બેગ તૈયાર કર્યું. તેની બંદૂક, ટોર્ચ, નકશો અને થોડી જરૂરી ચીજો તેની સાથે તે લઈને નીકળી પડ્યો. amdavad થી મધ્યપ્રદેશના ચંદ્રપુર ગામ સુધીનો રસ્તો લાંબો અને થકાવનારો હતો. રસ્તામાં ધૂળથી ભરેલા રસ્તાઓ, ગીચ જંગલો અને શાંત વાતાવરણ તેને એક રહસ્યમય દુનિયામાં લઈ જઈ રહ્યા હતા. જેમ જેમ તે ચંદ્રપુર નજીક પહોંચ્યો, તેને લાગ્યું કે આ ગામ કંઈક અલગ છે. નાના નાના માટીના ઘરો, ખેતરોમાં કામ કરતા ખેડૂતો અને રસ્તા પર રમતા બાળકોનો અવાજ આ ગામને જીવંત બનાવતો હતો. ગામના ચોકમાં પહોંચતા જ વિક્રમનું સ્વાગત ગામના સરપંચ રમેશભાઈએ કર્યું. રમેશભાઈ એક વૃદ્ધ પરંતુ ઉત્સાહી અને દયાળુ વ્યક્તિ હતા. તેમના ચહેરા પર એક હુંફાળું હાસ્ય હતું જે વિક્રમને તરત જ આરામદાયક લાગ્યું. આવો ઇન્સ્પેક્ટર સાહેબ, અમારું ચંદ્રપુર નાનું છે, પણ અહીંના લોકોનું હૃદય ખૂબ મોટું છે. તમે અમારા મહેમાન છો, રમેશભાઈએ હાથ જોડીને કહ્યું. વિક્રમે તેમનો આભાર માન્યો અને પોતાનો હેતુ જણાવ્યો. રમેશભાઈ, હું એક ફરાર આરોપી રાજેશ ઠાકોરની શોધમાં આવ્યો છું. મને ખબર છે કે તે આ ગામની આસપાસ હોઈ શકે છે.
રમેશભાઈનો ચહેરો એકદમ ગંભીર થઈ ગયો. તેમણે ધીમા અવાજે કહ્યું, સાહેબ, એ નામ અહીં કોઈ બોલતું નથી, પણ તમે જો આગ્રહ રાખો છો તો રાત્રે ગામની ચોકમાં બેસો, અમે બધું જણાવીશું. વિક્રમને આ વાત અજીબ લાગી, પરંતુ તેણે હા પાડી. ગામના એક નાના ગેસ્ટ હાઉસમાં તેની રોકાણની વ્યવસ્થા કરવામાં આવી. ગેસ્ટ હાઉસ એક સાદું પરંતુ સ્વચ્છ ઘર હતું, જેમાં લાકડાની ચારપાઈ, એક નાનું ટેબલ અને થોડી જરૂરી ચીજો હતી. રાતના સમયે ગામની ચોકમાં એક મોટી આગ ઝરમરતી હતી. ગામના લોકો, યુવાનો, વૃદ્ધો અને બાળકો બધા એકઠા થયા હતા. વિક્રમે નોંધ્યું કે દરેકની આંખોમાં એક પ્રેમાળ ચમક હતી, જેમાં ગામની સરળતા અને હૂંફ ઝળકતી હતી. રમેશભાઈએ વાત શરૂ કરી, સાહેબ, રાજેશ ઠાકોરનું નામ અહીં બોલવું એટલે એક સાપને નોતરું આપવા જેવું છે. અમને ખબર છે કે તે જંગલમાં આવેલી જૂની હવેલીમાં છુપાયેલો હોઈ શકે છે. વિક્રમે આગળ વધીને પૂછ્યું, તો તમે મને ત્યાં લઈ જઈ શકો છો? રમેશભાઈ અને બીજા ગામ લોકો એકબીજા સામે જોવા લાગ્યા. એક વૃદ્ધ સ્ત્રી લક્ષ્મીબેન, જે ગામની સૌથી વડીલ વ્યક્તિ હતી, તે બોલી, સાહેબ, એ હવેલી શાપિત છે. ત્યાં ભૂત રહે છે. કોઈ જીવતો માણસ ત્યાં જતો નથી. વિક્રમ હસીને વાતને ટાળવાનો પ્રયાસ કર્યો, લક્ષ્મીબેન, હું આવી ભૂત ભૂતની વાતોમાં નથી માનતો. મને ફક્ત મારો આરોપી જોઈએ છે. પરંતુ ગામ લોકોની આંખોમાં ડર એટલો ઊંડો હતો કે વિક્રમને થોડી શંકા થઈ. રાતના ભોજન દરમિયાન ગામના લોકોએ તેને પોતાના ઘરનું ગરમા ગરમ ભોજન પીરસ્યું. બાજરીની રોટલી, દાળ, શાક અને ગુળની ખીચડી. બાળકોએ તેની આસપાસ બેસીને તેની બંદૂક અને યુનિફોર્મ વિશે સવાલો પૂછ્યા. એક નાની છોકરી રાધાએ પૂછ્યું, સાહેબ, તમે ભૂતથી નથી ડરતા? વિક્રમે હસીને તેના માથે હાથ ફેરવ્યો અને કહ્યું, ના રાધા, હું ફક્ત ખરાબ લોકોથી ડરું છું અને તેમને પકડવા માટે જ હું અહીં આવ્યો છું. ગામના લોકોનો પ્રેમ અને સરળતા વિક્રમના હૃદયને સ્પર્શી ગઈ. તેને લાગ્યું કે આ ગામના લોકોમાં એક અજીબ એકતા અને હૂંફ છે, જે શહેરમાં ભાગ્યે જોવા મળે છે. રાત્રે જ્યારે તે ગેસ્ટ હાઉસમાં સુવા ગયો ત્યારે તેના મનમાં રાજેશ ઠાકોર અને હવેલીના રહસ્ય વિશે વિચારો ગુમરાતા હતા. તેને ખબર ન હતી કે આ મિશન તેના જીવનનો સૌથી મોટો અનુભવ બનવાનું હતું. બીજા દિવસે સવારે વિક્રમ વહેલો ઉઠ્યો. ગામની શાંતિ અને સવારની તાજી હવા તેના મનને શાંત કરી રહી હતી. ગેસ્ટ હાઉસની બહાર બેઠેલી લક્ષ્મીબેને તેને ગરમ ચા અને નાસ્તો આપ્યો. સાહેબ, આજે શું પ્લાન છે? તેમણે પૂછ્યું. વિક્રમે નિશ્ચય સાથે કહ્યું, હું હવેલી જઈશ. જો રાજેશ ત્યાં છે તો હું તેને પકડીશ. લક્ષ્મીબેનનો ચહેરો ફરી ગંભીર થઈ ગયો. સાહેબ, એ હવેલીમાં જવું એટલે આગમાં કૂદવા જેવું છે. ત્યાંથી કોઈ જીવતું પાછું નથી આવ્યું. વિક્રમે હસીને કહ્યું, લક્ષ્મીબેન, હું પોલીસ ઓફિસર છું. મેં ઘણા ખતરનાક ગુનેગારોનો સામનો કર્યા છે. ભૂત ભૂતની વાતો મારા માટે નવી નથી. પરંતુ લક્ષ્મીબેનની આંખોમાં ડર એટલો ઊંડો હતો કે વિક્રમને થોડી શંકા થઈ.
રમેશભાઈએ તેને એક જૂનો નકશો આપ્યો, જેમાં હવેલીનો રસ્તો દર્શાવેલો હતો. સાહેબ, આ નકશો જૂનો છે, પણ તમને રસ્તો બતાવશે. પણ યાદ રાખજો, એકલા જ જાઓ, અમે કોઈ નહીં આવીએ. રમેશભાઈએ ચેતવણી આપી. વિક્રમે નકશો લીધો અને જંગલ તરફ નીકળી પડ્યો. જંગલ ગીચ અને શાંત હતું. પક્ષીઓના ટહુકા અને પવનની સુસવાટ સિવાય કોઈ અવાજ ન હતો. રસ્તામાં વિક્રમનું ધ્યાન જંગલની સુંદરતા તરફ ગયું. લીલાછમ ઝાડ, ફૂલોની સુગંધ અને નાની નદીનો કલકલ વહેતો અવાજ તેને શહેરની ભીડથી દૂર લઈ જઈ રહ્યા હતા. પરંતુ જેમ જેમ તે હવેલી નજીક પહોંચ્યો, વાતાવરણ બદલાવા લાગ્યું. હવા ઠંડી થઈ ગઈ અને એક અજીબ શાંતિ છવાઈ ગઈ. લગભગ એક કલાકની મુસાફરી પછી વિક્રમ હવેલી સુધી પહોંચ્યો. હવેલી એક જૂની ખંડેર હાલતમાં હતી. તેની દિવાલો પર ઝાડની ડાળીઓ અને લતાઓએ કબજો જમાવ્યો હતો. મુખ્ય દરવાજો ઝાંખો અને ધૂળથી ઢંકાયેલો હતો અને બારીઓના કાચ તૂટેલા હતા. હવેલીની આસપાસ એક ભયાનક શાંતિ હતી, જે વિક્રમના હૃદયમાં એક અજાણ્યો ડર જન્માવી રહી હતી. તેણે પોતાની જાતને સમજાવી, વિક્રમ, તું એક પોલીસ ઓફિસર છે. આ બધું ફક્ત તારા મનનું ભ્રમ છે. હવેલીના દરવાજે પહોંચીને વિક્રમે ધીમે ધીમે દરવાજો ખોલ્યો. દરવાજાની ચરમરાટનો અવાજ જંગલની શાંતિને ભેદી ગયો. અંદરનું વાતાવરણ ભેજવાળું અને ધૂળથી ભરેલું હતું. વિક્રમે પોતાની ટોર્ચ ચાલુ કરી અને આજુબાજુ જોવા લાગ્યો. હવેલીની અંદર દિવાલો પર જૂના ચિત્રો અને ઝાંખા થઈ ગયેલા ફોટોગ્રાફ્સ લટકતા હતા. એક મોટો હોલ, જે કદાચ રાજવી પરિવારની બેઠકો માટે હશે, હવે ખાલી અને શાંત હતો. વિક્રમે હવેલીના દરેક ઓરડાની તપાસ શરૂ કરી. એક ઓરડામાં તેને એક જૂનું ઝુમર મળ્યું, જે હવે ધૂળથી ઢંકાયેલું હતું. બીજા ઓરડામાં તેને એક ડાયરી મળી, જેના પાન પીળા પડી ગયા હતા. ડાયરીમાં એક સ્ત્રીનું નામ વારંવાર આવતું હતું, સુહાસિની. ડાયરીમાં લખ્યું હતું કે સુહાસિની આ હવેલીના માલિકની પુત્રી હતી અને તેના પરિવારની જમીન અને સંપત્તિની લાલચમાં કોઈએ તેની હત્યા કરી હતી. વિક્રમે ડાયરીને બેગમાં મૂકી અને આગળ વધ્યો. અચાનક એક ઓરડામાંથી ધીમો અવાજ આવ્યો, જાણે કોઈ રડતું હોય. વિક્રમે પોતાની પિસ્તોલ કાઢી અને ધીમે ધીમે તે ઓરડા તરફ આગળ વધ્યો. પરંતુ જ્યારે તે ત્યાં પહોંચ્યો, ત્યાં કોઈ ન હતું. ફક્ત એક બારી ખુલ્લી હતી અને પવનના કારણે પડદા હલનચલન કરી રહ્યા હતા. વિક્રમે રાહતનો શ્વાસ લીધો, પરંતુ તેનું હૃદય ઝડપથી ધબકતું હતું. તેણે પોતાની જાતને સમજાવી, આ બધું ફક્ત પવનની ચાલ છે, શાંત રહે વિક્રમ. વિક્રમસિંહ રાઠોડ, ગુજરાત પોલીસનો નીડર ઇન્સ્પેક્ટર, ચંદ્રપુર ગામની શાપિત હવેલીની અંદર ઊભો હતો.
હવેલીનું વાતાવરણ ઠંડુ અને ભેજવાળું હતું, જાણે સમય અહીં થંભી ગયો હોય. ધૂળથી ઢંકાયેલી દિવાલો, તૂટેલી બારીઓ અને જૂના ફર્નિચરના ટુકડાઓ આ હવેલીને એક ભયાનક રૂપ આપતા હતા. વિક્રમની ટોર્ચની ઝાંખી રોશની ઓરડાઓના ખૂણાઓમાંથી ઝળકતી હતી, પરંતુ દરેક પગલે ફ્લોરની લાકડીઓમાંથી ચરમરાટનો અવાજ આવતો હતો, જે તેના હૃદયના ધબકારા સાથે તાલ મેળવી રહ્યો હતો. બપોરનો સમય હતો, પરંતુ હવેલીની અંદર એક અજીબ અંધકાર હતો. વિક્રમે દિવસ દરમિયાન હવેલીની તપાસ શરૂ કરી, પરંતુ હવે સૂરજ આથમવા લાગ્યો હતો અને તેનું મન રાજેશ ઠાકોર, ફરાર આરોપીની શોધમાં ડૂબેલું હતું. ગામના લોકોએ તેને ચેતવણી આપી હતી કે આ હવેલી શાપિત છે અને તેમાં ભૂત રહે છે, પરંતુ વિક્રમ જે ક્યારે અંધશ્રદ્ધામાં માનતો ન હતો, આ વાતોને હસીને ઉડાવી દેતો હતો. ભૂતભૂત નથી, ફક્ત મનનો ભ્રમ છે, તે પોતાની જાતને સમજાવતો હતો. પરંતુ હવે જ્યારે તે હવેલીના ઉપરના માળે પહોંચ્યો ત્યારે કંઈક અજીબ લાગવા માંડ્યું. મિત્રો, હવે આગળ વિક્રમ સાથે જે થવાનું હતું તેની કોઈએ કલ્પના પણ નહીં કરી હોય અને અંતમાં તો એવી હકીકત સામે આવશે કે તમે પણ આશ્ચર્યમાં પડી જશો. તો મિત્રો, આગળની ઘટનામાં શું બને છે તેની વાત કરીશું. તેના પહેલાં જે પણ મિત્રો રેગ્યુલર આપણા એપિસોડ નિહાળી રહ્યા છે અને રેગ્યુલર આપણા વિડીયોમાં કોમેન્ટ કરી રહ્યા છે તે લોકોના નામ અમે અહીં આનંદ સાથે ઉલ્લેખ કરી રહ્યા છીએ. તે નામ આ પ્રમાણે છે: મુમતાઝબેન લાખાણી, નરેન્દ્રભાઈ શાહ કાંદીવલી મુંબઈથી, હરિઓમભાઈ સાવરકુંડલાથી, ડિમ્પલબેન શાહ આપણા દરેક એપિસોડ રેગ્યુલર નિહાળી રહ્યા છે, પ્રતીકભાઈ ડોબરિયા, પિંકીબેન શાહ, તાજીમ શેખ વલસાડથી, બાલમુકુંદભાઈ ભટ્ટ સાગબારાથી, અજીતભાઈ, પ્રવીણભાઈ ગજ્જર, નરેન્દ્રભાઈ સંઘવી, તુરુલતાબેન પરમાર પાટણથી, રોહિતભાઈ નાગજી, જગદીશભાઈ આણંદથી, નીતાબેન ગોલી, મધર પાઉલ surat થી, રક્ષિતાબેન પોરબંદરથી, કિશોરભાઈ પંચાલ ઘાટલોડિયાથી આપણા દરેક એપિસોડ નિહાળી રહ્યા છે. ત્યારબાદ જયંતિભાઈ દેવાણી, જીતુભાઈ મકવાણા surat થી, માયાબેન વ્યાસ વડોદરાથી, ભાવિકાબેન સોહેલિયા, ધવલભાઈ ચૌહાણ surat થી દરેક એપિસોડમાં ખૂબ જ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. બેલાબેન શર્મા બરોડાથી. આ બધા મિત્રો આપણા આગળના વિડીયોમાં ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે, જેમનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. મિત્રો, જો આમાંથી કોઈ પણ લોકોના નામ બાકી રહી જતા હોય તો આવતા એપિસોડમાં અમે જરૂરથી તે નામનો ઉલ્લેખ કરવાની પૂરતી કોશિશ કરીશું.
પરંતુ આપ દરેક એપિસોડમાં કોમેન્ટ કરતા રહો, સાથે આપનું નામ પણ લખતા રહો, જેથી અમને આપના નામ બોલવામાં સરળતા રહે. અને ખાસ મિત્રો, નોંધ લેશો કે જે પણ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે અને વિડીયોને લાઇક કરેલો હશે તેના નામ જ ઉલ્લેખ કરવામાં આવશે, જેથી ખાસ કોમેન્ટની સાથે આપનું નામ પણ લખતા રહેવું. આપનું નામ વાંચીને તમારા સગા વહાલા જો આપણા એપિસોડ જોતા હશે તો તે પણ તમારા ઉપર ગર્વ કરશે. તો ચાલો મિત્રો, હવે આગળની ઘટનામાં શું બન્યું તેની વાત કરી લઈએ. વિક્રમ, જે ક્યારે અંધશ્રદ્ધામાં માનતો ન હતો, આ વાતોને હસીને ઉડાવી દેતો હતો. ભૂત ભૂત નથી, ફક્ત મનનો ભ્રમ છે, તે પોતાની જાતને સમજાવતો હતો. પરંતુ હવે જ્યારે તે હવેલીના ઉપરના માળે પહોંચ્યો ત્યારે કંઈક અજીબ લાગવા લાગ્યું. હવેલીના આ ભાગમાં હવા વધુ ઠંડી હતી અને એક અજાણી ગંધ, જાણે જૂના ફૂલો અને ધૂળનું મિશ્રણ, વાતાવરણમાં ફેલાયેલી હતી. વિક્રમે પોતાની પિસ્તોલ હાથમાં રાખી અને ટોર્ચની રોશનીથી દરેક ખૂણો તપાસવા લાગ્યો. એક ઓરડામાં તેને એક જૂનું ચિત્ર મળ્યું, જેમાં એક યુવાન સ્ત્રીની તસવીર હતી. તેનો ચહેરો નમ્ર અને સુંદર હતો, પરંતુ આંખોમાં એક ઊંડી ઉદાસી હતી. ચિત્રની નીચે લખેલું હતું, સુહાસિની, ઓગણીસો પંચાણું. વિક્રમનું હૃદય એક ક્ષણ માટે ધબકી ગયું. આ નામ તેને ડાયરીમાંથી યાદ હતું, જે તેને નીચેના ઓરડામાં મળી હતી. અચાનક એક ધીમો અવાજ આવ્યો, જાણે કોઈ ઓરડામાંથી રડતું હોય. વિક્રમે ટોર્ચ ફેરવી, પરંતુ કંઈ દેખાયું નહીં. તે ધીમે ધીમે એક લાંબા કોરિડોરમાં આગળ વધ્યો, જેની દિવાલો પર જૂના રાજવી ચિત્રો લટકતા હતા. કોરિડોરના છેડે એક બંધ દરવાજો હતો, જેના પર ધૂળનો જાડો થર જામેલો હતો. વિક્રમે દરવાજો ધીમેથી ધક્કો માર્યો અને તે ચરમરાટના અવાજ સાથે ખુલ્યો. અંદર એક નાનો ઓરડો હતો, જેમાં એક જૂનું ડેસ્ક, ખુરશી અને એક તૂટેલો અરીસો હતો. અરીસામાં વિક્રમનો પોતાનો પ્રતિબિંબ દેખાયું, પરંતુ એક ક્ષણ માટે તેને લાગ્યું કે તેની પાછળ એક ઝાંખી આકૃતિ ઊભી છે. તે ઝડપથી ફર્યો, પરંતુ ત્યાં કોઈ ન હતું. આ બધું મારા મનનો ભ્રમ છે, વિક્રમે પોતાની જાતને સમજાવવાનો પ્રયાસ કર્યા, પરંતુ તેનું હૃદય ઝડપથી ધબકતું હતું. તેને ઓરડામાં આગળ વધવાનું નક્કી કર્યું, પરંતુ તે જ ક્ષણે એક ઠંડો પવન તેના ચહેરા પરથી પસાર થયો, જાણે કોઈએ તેને સ્પર્શ કર્યો હોય. તેના શરીરમાં ધ્રુજારી દોડી ગઈ. કોણ છે? તેણે બૂમ પાડી, પરંતુ જવાબમાં ફક્ત શાંતિ હતી. વિક્રમે નક્કી કર્યું કે તે રાત હવેલીમાં જ રોકાશે, કારણ કે તેને ખાતરી હતી કે રાજેશ ઠાકોર આ હવેલીની આસપાસ જ ક્યાંક છુપાયેલો છે. તેણે એક ઓરડામાં પોતાનો બેગ નીચે મૂક્યો અને થોડું ખાવાનું બહાર કાઢ્યું. રાત ગાઢ થતી ગઈ અને હવેલીનું વાતાવરણ વધુ ભયાનક બનવા લાગ્યું. બહાર જંગલમાંથી પક્ષીઓના અવાજો બંધ થઈ ગયા અને એક અજીબ શાંતિ છવાઈ ગઈ.
વિક્રમે પોતાની ટોર્ચ અને પિસ્તોલ હાથમાં રાખી અને ઉપરના માળે ફરીથી તપાસ શરૂ કરી. એક ઓરડામાં તેને એક જૂનો લાકડાનું બોક્સ મળ્યું, જેમાં કેટલીક ચીજ વસ્તુઓ હતી. એક નાનકડું લોકેટ, જેમાં એક સ્ત્રીની નાની તસવીર હતી અને કેટલાક જૂના પત્રો. પત્રોમાં સુહાસિનીને નામે લખેલા નોંધો હતી, જેમાં કોઈ વ્યક્તિ સાથેના તેના પ્રેમની વાતો હતી. પરંતુ એક પત્રમાં એક ચેતવણી હતી: સુહાસિની, સાવધાન રહેજે, તેની નજર તારી જમીન પર છે. વિક્રમે આ પત્રોને ધ્યાનથી વાંચ્યા અને તેને લાગ્યું કે આ હવેલીનું રહસ્ય ફક્ત રાજેશ ઠાકોર સુધી મર્યાદિત નથી. રાતના લગભગ બાર વાગ્યે એક ધીમો અવાજ આવ્યો, જાણે કોઈ સ્ત્રી ધીમેથી બોલતી હોય, અહીંથી જતો રહે, આ તારી જગ્યા નથી. વિક્રમના શરીરમાં ધ્રુજારી દોડી ગઈ. તેણે ટોર્ચ ફેરવી, પરંતુ ત્યાં કોઈ ન હતું. કોણ છે? બહાર આવો, તેણે બૂમ પાડી, પરંતુ જવાબમાં ફક્ત શાંતિ હતી. થોડીવાર પછી એક ઓરડાનો દરવાજો પોતાની જાતે ખુલ્યો અને બંધ થયો. વિક્રમનું હૃદય ઝડપથી ધબકવા લાગ્યું. તે નીડર હતો, પરંતુ આ ઘટનાઓ તેને પણ ડરાવી રહી હતી. થોડીવાર પછી તેને લાગ્યું કે કોઈ તેની પાછળ ચાલે છે. તે ઝડપથી ફર્યો, પરંતુ ત્યાં કોઈ ન હતું. એક ઓરડામાં તેને એક સ્ત્રીનો પડછાયો દેખાયો, જે દિવાલ પરથી ઝડપથી ગાયબ થઈ ગયો. વિક્રમે પોતાની જાતને શાંત રાખવાનો પ્રયાસ કર્યા, પરંતુ તેના હાથમાંથી પિસ્તોલ હવે એટલી ઉપયોગી નહોતી લાગતી. રાત ગાઢ થતી ગઈ અને ભૂતિયા ઘટનાઓ વધવા લાગી. એકવાર એક ઓરડામાંથી એક નાનકડી લાલ ડોલ નીચે પડી, જાણે કોઈએ તેને ધક્કો માર્યો હોય. બીજી વખત એક જૂના અરીસામાં વિક્રમને પોતાના બદલે એક સ્ત્રીનો ચહેરો દેખાયો, જેની આંખોમાં દુઃખ અને ગુસ્સો હતો. વિક્રમે પોતાની જાતને સમજાવવાના પ્રયાસ કર્યા કે આ બધું તેના મનનો ભ્રમ છે, પરંતુ હવેલીનું વાતાવરણ તેની હિંમતની કસોટી કરી રહ્યું હતું. તે એક ઓરડામાં બેઠો અને તેના મનમાં ગામ લોકોની વાતો ગુંજવા લાગી. શું આ હવેલી ખરેખર શાપિત છે? શું આ સુહાસિનીનો આત્મા અહીં ભટકે છે? તેના મનમાં સવાલો ઊભા થયા, પરંતુ તેની નિડરતાએ તેને આગળ વધવા મજબૂત કર્યો. સવારના પહોરમાં વિક્રમ હવેલીમાંથી બહાર નીકળ્યો. તેનો ચહેરો થાકેલો હતો અને આંખોમાં રાતની ભયાનક ઘટનાઓની છાપ હતી. ગામ પાછા ફરતા તેને ગામ લોકોની ચિંતા દેખાય. લક્ષ્મીબેને તેને ગરમ ચા આપી અને પૂછ્યું, સાહેબ, શું થયું? તમે ઠીક તો છો ને? વિક્રમ થોડી ખચકાટ સાથે હવેલીની ઘટનાઓ વિશે જણાવ્યું. ધીમો અવાજ, દરવાજાનું પોતાની જાતે ખુલવું અને સ્ત્રીનો પડછાયો. ગામ લોકો ચૂપ થઈ ગયા. રમેશભાઈ ધીમેથી કહ્યું, સાહેબ, તમે જે અવાજ સાંભળ્યો એ સુહાસિનીનો હોઈ શકે છે. વિક્રમે આશ્ચર્યથી પૂછ્યું, સુહાસિની એ કોણ હતી?
લક્ષ્મીબેને ઊંડો શ્વાસ લીધો અને કહાની શરૂ કરી. સુહાસિની એક સમયે આ હવેલીના રાજવી પરિવારની પુત્રી હતી. તેનું હૃદય નિષ્કપટ અને પ્રેમાળ હતું. તે ગામના લોકોની મદદ કરતી, ગરીબોનો અનાજ આપતી અને બાળકોને ભણાવતી. પરંતુ તેના પિતાની સંપત્તિ અને જમીન પર રાજેશ ઠાકોરની નજર હતી. રાજેશે સુહાસિનીના પિતાને છેતરીને જમીનના કાગળો હડપ કરવાના પ્રયાસ કર્યા. જ્યારે સુહાસિનીને આ વાતની ખબર પડી, તેણે રાજેશનો સામનો કર્યો. ગુસ્સામાં આવીને રાજેશે તેને હવેલીની બાલ્કનીમાંથી ધક્કો મારી દીધો અને સુહાસિનીનું મૃત્યુ થયું. ત્યારથી લક્ષ્મીબેને ધીમેથી કહ્યું, સુહાસિનીનો આત્મા હવેલીમાં ભટકે છે, તે ન્યાયની રાહ જુએ છે. વિક્રમનું મન ભરાઈ આવ્યું. તેને સમજાયું કે સુહાસિનીનો આત્મા રાજેશને શોધવામાં તેની મદદ કરી શકે છે. વિક્રમે ગામ લોકોની વાત સાંભળીને નિર્ણય લીધો કે તે સુહાસિનીને ન્યાય અપાવશે. તે ફરી હવેલી પાછો ગયો. આ વખતે તેની પાસે નિડરતા ઉપરાંત એક હેતુ પણ હતો. હવેલીમાં પહોંચીને તેણે ઊંચા અવાજે કહ્યું, સુહાસિની, જો તું મને સાંભળી શકે છે તો સાંભળ, હું તારી મદદ માટે આવ્યો છું. હું રાજેશને પકડીશ અને તને ન્યાય અપાવીશ. અચાનક ઠંડો પવન ફરીથી વાયો, પરંતુ આ વખતે તેમાં એક અજીબ શાંતિ હતી. વિક્રમને લાગ્યું કે સુહાસિનીનો આત્મા તેની વાત સાંભળી રહ્યો છે. રાતના સમયે જ્યારે તે હવેલીના એક ઓરડામાં બેઠો હતો, ત્યાં એક ઝાંખો પડછાયો દેખાયો. એક સ્ત્રીની આકૃતિ, જેનો ચહેરો ઝાંખો હતો, તેની સામે ઊભી હતી. રાજેશ, જંગલના છેડે ગુફામાં. ધીમો અવાજ આવ્યો અને પડછાયો ગાયબ થઈ ગયો. વિક્રમને હવે એક કડી મળી ગઈ હતી. તેણે તરત જ પોતાનો સામાન ભેગો કર્યો અને જંગલના છેડે આવેલી ગુફા તરફ નીકળી પડ્યો. વિક્રમસિંહ રાઠોડ, ગુજરાત પોલીસનો નીડર ઇન્સ્પેક્ટર, જંગલના ગીચ અંધકારમાં ધીમે ધીમે આગળ વધી રહ્યો હતો. સુહાસિનીના આત્માએ આપેલી સૂચના રાજેશ જંગલના છેડે ગુફામાં તેના મનમાં ગુંજી રહી હતી. તેના હાથમાં ટોર્ચ અને પિસ્તોલ હતા, પરંતુ હૃદયમાં એક અજાણી બેચેની હતી. જંગલનો આ ભાગ એટલો ગાઢ હતો કે ટોર્ચની રોશની પણ ઝાડની ડાળીઓ અને લતાઓની વચ્ચે ઝાંખી પડી રહી હતી. પવનની સુસવાટ અને રાતના જંગલી પ્રાણીઓના ઝીણા અવાજો વાતાવરણને વધુ ભયાનક બનાવી રહ્યા હતા. વિક્રમનું મન સતત બે દિશાઓમાં ભટકી રહ્યું હતું. એક તરફ તે રાજેશ ઠાકોરને પકડવાના મિશન પર હતો, જે એક ખતરનાક ગુનેગાર હતો અને જેની ચતુરાએ ગુજરાત પોલીસને ઘણી વખત ચકમો આપ્યો હતો, તો બીજી તરફ સુહાસિનીના આત્માની વાત તેના મનમાં ગુંજી રહી હતી. હવેલીમાં બનેલી ભૂતિયા ઘટનાઓ, ધીમો અવાજ, પડછાયો અને દરવાજાનું પોતાની જાતે ખુલવું, એ બધું તેની નિડરતાની કસોટી કરી રહ્યું હતું.
પરંતુ વિક્રમે પોતાની જાતને સમજાવી, હું એક પોલીસ ઓફિસર છું. મારું કામ રાજેશને પકડવાનું છે અને સુહાસિનીને ન્યાય અપાવવાનું છે. જંગલના છેડે એક નાની ગુફાનું પ્રવેશ દ્વાર દેખાયું. ગુફાની આસપાસ ગાઢ ઝાડીઓ હતી અને તેનું મોં એટલું નાનું હતું કે બહારથી તે ભાગ્યે જ દેખાતું હતું. વિક્રમે ધીમે ધીમે ટોર્ચની રોશની ગુફાની અંદર ફેલાવી. ગુફાની અંદર એક ઝાંખો દીવો બળતો હતો, જેની રોશનીમાં એક આકૃતિ દેખાય. વિક્રમે પોતાની પિસ્તોલ તૈયાર રાખી અને ધીમે ધીમે આગળ વધ્યો. ગુફાની અંદર રાજેશ ઠાકોર એક ખાડામાં બેઠો હતો. તેની આજુબાજુ ચોરેલી ચીજ વસ્તુઓ અને શસ્ત્રોનો ઢગલો હતો. રાજેશનો ચહેરો થાકેલો અને ગંદો હતો, પરંતુ તેની આંખોમાં હજુ પણ એક ચાલાકી ઝળકતી હતી. જ્યારે તેને વિક્રમને જોયો, તેના ચહેરા પર એક ઝેરી હાસ્ય ફરી વળ્યું. ઇન્સ્પેક્ટર સાહેબ, તમે આખરે મને શોધી જ કાઢ્યો, રાજેશે ધીમા પરંતુ ઝેરી અવાજે કહ્યું. પણ તમે જાણો છો, આ હવેલી શાપિત છે. અહીંથી કોઈ જીવતું બહાર નથી નીકળતું, વિક્રમે નિડરતાથી જવાબ આપ્યો. રાજેશ, તારો સમય પૂરો થયો. તું સુહાસિનીનો હત્યારો છે અને હવે તને સજા મળશે. રાજેશે ઝડપથી પોતાનું શસ્ત્ર ઉપાડ્યું, પરંતુ વિક્રમે તેનાથી પણ ઝડપી હુમલો કર્યો. એક ટૂંકી ચપાચપ બાદ વિક્રમે રાજેશનું શસ્ત્ર છીનવી લીધું અને તેને જમીન પર પડછાડી દીધો. રાજેશે ગુસ્સામાં બૂમો પાડી, તું જાણે છે નહીં ઇન્સ્પેક્ટર, આ હવેલીનો શાપ તને પણ લઈ ડૂબશે. વિક્રમે શાંતિથી જવાબ આપ્યો, એ શાપનો અંત આજે થશે રાજેશ. તું સુહાસિનીને ન્યાયની વંચિત રાખી શક્યો, પરંતુ હવે નહીં. તેણે રાજેશના હાથમાં હથકડી લગાવી અને તેને ગુફામાંથી બહાર ખેંચીને લઈ ગયો. જંગલની શાંતિમાં વિક્રમને એક ઝાંખો અવાજ સંભળાયો, જાણે કોઈ રાહતનો શ્વાસ લઈ રહી હોય. તેને લાગ્યું કે સુહાસિનીનો આત્મા તેની આગળની મુસાફરી જોઈ રહ્યો છે. જંગલમાંથી બહાર નીકળતા વિક્રમે ગામની દિશામાં પ્રયાણ કર્યું. રાજેશને હથકડીમાં જોઈને તેનું હૃદય ગર્વથી ભરાઈ ગયું, પરંતુ સાથે સાથે એક અજીબ શાંતિ પણ અનુભવાય. તે જાણતો હતો કે આ મિશન ફક્ત રાજેશને પકડવા પૂરતું મર્યાદિત નથી, તે સુહાસિનીના આત્માને ન્યાય અપાવવાનું પણ હતું. રાતના અંધકારમાં ટોર્ચની રોશનીમાં વિક્રમ અને રાજેશ ગામ તરફ આગળ વધ્યા. ગામની સીમાએ પહોંચતા વિક્રમે રાજેશને ગામમાં ચોકમાં લઈ જવાનું નક્કી કર્યું. ગામ લોકો જે હજુ જાગતા હતા, રાજેશને હથકડીમાં જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. રમેશભાઈ, લક્ષ્મીબેન અને બીજા ગામ લોકો ચોકમાં એકઠા થયા. લક્ષ્મીબેનની આંખોમાં આંસુ હતા, પરંતુ તે આંસુ ખુશીના હતા. સાહેબ, તમે અશક્ય કામ કરી બતાવ્યું, તેમણે ધ્રુજતા અવાજે કહ્યું. સુહાસિનીનો આત્મા હવે શાંતિ મેળવશે. વિક્રમે રાજેશને ગામના એક નાના ગેસ્ટ હાઉસમાં બંધ કર્યો અને પોલીસ સ્ટેશનની ટીમને બોલાવવા માટે સંદેશ મોકલ્યો.
ગામ લોકોએ તેનું ભવ્ય સ્વાગત કર્યું. રાતના ભોજન દરમિયાન ગામની મહિલાઓએ વિક્રમ માટે ખાસ ભોજન તૈયાર કર્યું. બાજરીની રોટલી, દાળ, શાક અને ગોળની ખીચડી. બાળકો તેને આસપાસ બેસાડીને તેની બહાદુરીની વાતો સાંભળવા લાગ્યા. રાધા, એક નાની છોકરીએ પૂછ્યું, સાહેબ, તમે ભૂતથી ડર્યા નહીં? વિક્રમે હસીને કહ્યું, રાધા, ભૂતથી ડરવાનું નથી. ડરવાનું છે તો એવા લોકોથી જે નિર્દોષ લોકોનું જીવન છીનવી લે છે. ગામના લોકોનો પ્રેમ અને હૂંફ વિક્રમના હૃદયને સ્પર્શી ગયો. તેને લાગ્યું કે આ ગામના લોકો ફક્ત પોતાના પરિવાર જેવા નથી, પરંતુ તેના માટે એક નવું ઘર બની ગયા છે. રાત્રે જ્યારે તે ગેસ્ટ હાઉસમાં સુવા ગયો ત્યારે તેના મનમાં એક શાંતિ હતી. તે જાણતો હતો કે તેણે રાજેશને પકડી લીધો છે, પરંતુ સુહાસિનીના આત્માને ન્યાય અપાવવાનું હજી બાકી હતું. બીજા દિવસે સવારે ગામના ચોકમાં એક ભવ્ય સમારંભનું આયોજન કરવામાં આવ્યું. ગામ લોકોએ વિક્રમના સન્માન માટે એક નાનકડો કાર્યક્રમ રાખ્યો હતો. રમેશભાઈએ ગામના લોકોની સામે ઊભા રહીને કહ્યું, આજે આપણે એક એવા વ્યક્તિનું સન્માન કરીએ છીએ જેમણે આપણા ગામનો શાપ દૂર કર્યો અને સુહાસિનીના આત્માને શાંતિ આપી. લક્ષ્મીબેને વિક્રમને એક નાનું તાવીજ આપ્યું અને કહ્યું, સાહેબ, આ તમને હંમેશા સુરક્ષિત રાખશે. તમે અમારા ગામનો ભાગ બની ગયા છો. વિક્રમનું હૃદય ગામ લોકોના પ્રેમથી ભરાઈ ગયું. તેણે ગામના બાળકો સાથે સમય વિતાવ્યો, તેમની સાથે હસ્યો અને તેમની વાતો સાંભળી. રાધાએ તેને એક નાનું ચિત્ર આપ્યું, જેમાં તેણે વિક્રમને એક હીરોની જેમ દોર્યો હતો. સાહેબ, તમે અમારા હીરો છો, રાધાએ નિર્દોષ હાસ્ય સાથે કહ્યું. વિક્રમની આંખો ભીની થઈ ગઈ, પરંતુ તેણે પોતાની લાગણીઓને કાબૂમાં રાખી. બપોરે પોલીસની ટીમ ગામમાં પહોંચી અને રાજેશ ઠાકોરને હાથકડીમાં લઈ જવામાં આવ્યો. વિક્રમે ગામ લોકોને રાજેશના ગુનાઓ વિશે જણાવ્યું અને તેમને ખાતરી આપી કે તેને કાયદેસર સજા મળશે. ગામ લોકોની આંખોમાં રાહત અને આનંદ ઝળકતા હતા. રમેશભાઈએ કહ્યું, સાહેબ, તમે ફક્ત રાજેશને પકડ્યો નથી, પરંતુ અમારા ગામનો ડર પણ દૂર કર્યો છે. સાંજે વિક્રમે ગામ છોડવાની તૈયારી શરૂ કરી. ગામ લોકો તેને વિદાય આપવા ચોકમાં એકઠા થયા. લક્ષ્મીબેનની આંખોમાં આંસુ હતા અને રાધા તેનો હાથ પકડીને રડવા લાગી. સાહેબ, તમે પાછા આવશો ને? તેણે પૂછ્યું. વિક્રમે તેના માથે હાથ ફેરવ્યો અને કહ્યું, હા રાધા, હું પાછો આવીશ. આ ગામ હવે મારું ઘર છે. જ્યારે વિક્રમ ગામની સીમા ઓળંગીને નીકળ્યો ત્યારે તેને પાછળ ફરીને જોવાની હિંમત ન થઈ. તે જાણતો હતો કે ગામ લોકોની આંખમાં આંસુ છે અને તેનું હૃદય પણ ભારે થઈ રહ્યું હતું, પરંતુ તેના મનમાં એક શાંતિ હતી. તેને ખબર હતી કે સુહાસિનીના આત્માને ન્યાય મળ્યો છે અને તેનો આત્મા હવે મુક્ત થયો છે. વિક્રમે ગામથી દૂર જતા એક ઝાંખો પવન તેના ચહેરા પરથી પસાર થયો, જાણે સુહાસિનીનો આત્મા તેને આભાર માની રહ્યો હોય. તેણે આકાશ તરફ જોયું અને ધીમેથી કહ્યું, સુહાસિની, તું હવે શાંતિમાં રહે.
Amdavad પાછો ફરતા વિક્રમે પોતાની પત્ની નીલમને ફોન કર્યો. નીલમ, હું ઘરે આવું છું. આ ગામે મને ન્યાયનો અર્થ શીખવ્યો અને પ્રેમની શક્તિનો પરિચય કરાવ્યો. નીલમે ધીમેથી જવાબ આપ્યો, વિક્રમ, હું જાણતી હતી કે તમે આ કામ જરૂરથી પૂરું કરશો. મને ગર્વ છે તમારા ઉપર, વિક્રમ, કે મને તમારા જેવા પતિ મળ્યા છે. મિત્રો, આ કહાની આપણને શીખવી જાય છે કે જો જીવનમાં હિંમત રાખીને કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરવામાં આવે તો તમારી જીત નિશ્ચિત હોય છે. ન્યાયની શોધમાં હિંમત અને સત્યનો સાથ જરૂરી છે. પ્રેમ, સહાનુભૂતિ અને માનવતા એવા હથિયાર છે જે ડરને હરાવી શકે છે, આત્માને શાંતિ આપી શકે છે અને લોકોના હૃદયમાં કાયમ માટે સ્થાન મેળવી શકે છે. મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. તેમજ મિત્રો, આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.